ગુજરાતનો દરિયો કાંઠો, જ્યાં કેટલાય ધાર્મિક સ્થાન આવેલા છે. સોમનાથ, દ્વારકા જેવા પ્રસિદ્ધ પૌરાણિક મંદિરો જ નહીં, પરંતુ નાના મોટા અસંખ્ય આસ્થાના ધામ આવેલા છે સમુદ્રના કાંઠે. આવું જ એક આસ્થાનું સ્થાન આવેલું છે નવી બંદર નજીક ભાદર નદીના કિનારે, જે પ્રસિદ્ધ છે ભાદર આઈ માતાજીના ધામ તરીકે.
ન તાતો ન માતા ન બંધુર્ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા ન જાયા.
ઘેડ પંથકમાંથી પસાર થઈ જ્યાં ભાદર નદીનું દરિયા સાથે મિલન થાય છે, ત્યાં આવેલું છે ભાદર આઈ માતાજીનું મંદિર. નવી બંદર ખાતે આવેલું આ મંદિર અંદાજે 200 વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે અને ખાસ તો ખારવા સમાજ માટે અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો માટે ભાદર આઈ તેમની શ્રદ્ધાને પોષતું મુકામ છે.
પપાત પ્રકામી પ્રલોભે.
નવી બંદરમાં વસતા ખારવા સમાજના લોકો માટે તો ભાદરાઈ માતાનો પ્રભાવ ચમત્કારી છે. દરિયા છોરુઓ માને પ્રેમથી મા ટીંબાવાળી કહીને પુકારે છે. માના ભક્તોનું કહેવું છે કે ભાદર આઈ માતાએ તેમને કેટલીય વાર પરચા બતાવ્યા છે. માનવામાં આવે છે કે ભાદરાઈ માતાજી દરિયામાંથી પ્રગટ થયા હતા અને ત્યારથી જ નવી બંદરના ખારવા સમાજના કુળદેવી તરીકે તેઓ પૂજાય છે.
ન જાનામિ તંત્રમ ન ચ
ખારવા સમાજના લોકોને ભાદરાઈ માતા પ્રત્યે અખૂટ શ્રદ્ધા છે અને માત્ર નવી બંદરનો ખારવા સમાજ જ નહીં, પણ અન્ય ગામના અને અન્ય સમાજના લોકો પણ ભાદરાઈ માતાજી પ્રત્યે એટલું જ શ્રદ્ધા વિશ્વાસ ધરાવે છે.
ત્વમેકા ભવાની.
ભક્તોનો એ વિશ્વાસ છે કે ભલે કેટલીય મોટી આફત કે દુઃખ આવી પડે, એકવાર માની શરણમાં જવાથી મા દુઃખ અને તકલીફ દૂર કરી ચહેરા પર સ્મિતની ભેટ આપી જ દે છે. કોઈ પણ ભક્ત વિલા મોઢે માના દરબારથી પાછું નથી ફરતું.
ન જાનામિ ભક્તિં વ્રतं વાપि માર્ત ગતિસ્ત્વં ગતિસ્ત્વં.
માની મમતા અબાલ વૃદ્ધ સૌ કોઈને તેમના દરબારમાં ખેંચી લાવે છે અને અહીં આવી મન નિર્મળ આનંદમાં ખોવાઈ જાય છે.
કુબુદ્ધિઃ કુદાસઃ.
ગામના લોકોનું કહેવું છે કે વિપત્તિમાં માતાજી ગામની રક્ષા કરે છે. ગામના લોકોએ કેટલીય વાર સ્વયં ભાદર આઈ માતાના ચમત્કારનો અનુભવ કર્યાનું ખુદ લોકો જણાવી રહ્યા છે. ગામના સરપંચ અમિત કાનકિયાનું કહેવું છે કે દરિયા છોરુઓ મધદરિયે પણ મુસીબતમાં એકવાર પોકાર લગાવે અને માનું અભય કવચ તેમને સુરક્ષિત પાછું કાંઠે લઈ આવે છે. ભાદરાઈ માતા ગામની અને સમાજની રક્ષા કરે છે.
અમે ગમે ત્યારે મુસીબતમાં આવીએ છીએ ત્યારે હે માં ટીંબાવાળી ભેરે રેજે આટલું કહી ને અમે ગમે ત્યારે સમુદ્રમાં પછી કોઈ વાવાઝોડા દરમિયાન કે કોઈ મોટી વિપતા ગામ ઉપર આવે કે અમારા સમાજ ઉપર, તો અમે માતાજી મા ભાદરાઈને એમ કહીએ કે વિનંતી કરીએ, હે મા ભાદરાઈ, અમારા ગામની ભેરે રહેજે, અમારા સમાજની ભેરે રહેજે. ને કોઈ દિવસ વાવાઝોડા દરમિયાન અમને કોઈ રસ્તો દેખાતો ન હોય ત્યારે અમે મા ભાદરાઈ હે ટીંબાવાળી એમ કહીએ તો અમને ઓટોમેટિક કોઈ ના કોઈ સ્વરૂપે ચકલી બનીને કોઈ અન્ય બીજા કોઈ પ્રતાપથી અમને કિનારે પહોંચાડી દે છે.
મહિનામાં દરિયામાંથી પ્રગટ્યા હતા, એટલે ભાદરવી સુદ બારસના દિવસે મંદિરમાં ભવ્ય મેળો યોજાય છે. આ મેળામાં ભક્તોની ભીડ ઉમટી પડે છે, તો સાથે વર્ષ દરમિયાન આવતા નવરાત્રિ સહિતના તમામ તહેવારોની પણ મંદિરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે.
न जाया न विद्या न वर्तिर्ममेव।
નવરાત્રિ દરમિયાન તેમજ શુભ પ્રસંગે માતાજીને 52 ગજની ધ્વજા ચઢાવાય છે. 52 ગજની ધ્વજા ચઢાવી ભાવિકો મા પ્રત્યેનો પોતાનો ભક્તિભાવ વ્યક્ત કરે છે. એટલું જ નહીં, માતાજીની પૂનમ ભરવાનો પણ મહિમા છે. દર પૂનમે માતાજીના દર્શન કરવા માટે મંદિરમાં ભક્તોની ભીડ ઉમટે છે.
प्रलोभे
એવું પણ કહેવાય છે કે જ્યારે 200 વર્ષ પહેલા માતાજી અહીંયા પ્રગટ થયા હતા ત્યારે નવી બંદર ખારવા સમાજના વડીલોએ માતાજીને મગ અર્પણ કર્યા હતા અને ત્યારથી જ નવી બંદર ખારવા સમાજ દ્વારા ભાદરવા મહિનામાં ભાદર આઈ માતાજીના મંદિરે દેગ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે.
न च ध्यानयोगं न जानामि तन्त्र।
આ મંદિરે દર ભાદરવે સુદ ભાદરવા સુદની દેગ બાળસ એ દિવસે અહીં ભવ્ય મેળો થાય છે. 40થી 50 હજાર માણસો ભેળું થાય છે. 4 વાગ્યા પછી પ્રસાદી લે છે. જે બીજા અન્ય માતાજીના સેવા આરતી જે લોકોએ માનતા કરી હોય કે કોઈના ઘરે વાંઝિયા મેણું હોય, માતાજી વાંઝિયા મેણું પણ એ ભાંગી નાખે છે. કોઈને બીજું કંઈ હોય કે બધાય એના ભક્તિ ભાવ સ્વરૂપે બધાય દર્શન કરવા આવે છે. ને કોઈ પણ આવું એને તકલીફ પડે એટલે પહેલાં માતાજીને યાદ કરે છે. મા ભાદરાઈનો એટલો બધી પ્રતાપ છે કે અહીંયાથી આ પવિત્ર જગ્યાએથી અહીંથી કોઈ એમનેમ નિરાશ થઈને ગયું નથી.
સમાજે જીર્ણોદ્ધાર કરાવ્યો અને ભાદર આઈ માતાજીનું આ મંદિર બનીને તૈયાર થયું. નવીબંદર સમસ્ત ખારવા સમાજ દ્વારા આ મંદિરનું સંચાલન કરવામાં આવે છે. ભક્તો માની માનતા માને છે અને તે પૂર્ણ થવા પર મંદિરમાં નૈવેદ્ય ચડાવે છે. અહીં શ્રદ્ધાળુઓ માટે જમવાની સુવિધા તો છે, પણ સાથે રહેવાની સુવિધા માટે ધર્મશાળા પણ બનાવવામાં આવી છે. આમ તો પોરબંદર સોમનાથ કોસ્ટલ હાઈવે પર અનેક પૌરાણિક મંદિરો આવેલા છે, જે લોકો માટે આસ્થાના કેન્દ્ર સમાન છે. પરંતુ નવીબંદર નજીક આવેલું ભાદર આઈ માતાનું મંદિર આસપાસના ગ્રામ્ય વિસ્તાર સહિત ખારવા સમાજ માટે આસ્થાના કેન્દ્ર સમાન છે. વર્ષ દરમિયાન જિલ્લાભરમાંથી જ નહીં, દૂર દૂરથી અનેક દર્શનાર્થીઓ ભાદરાઈ માતાના મંદિરે દર્શન માટે ઉમટે છે અને માતા સામે શીશ ઝુકાવી ચિંતાનો બધો ભાર માને આપી શાંતિની અનુભૂતિ કરે છે. ભક્તોનો વિશ્વાસ છે કે તેમની તમામ મનોકામના ભાદર આઈ માતા પરિપૂર્ણ કરે છે.